ટુકવાડામાં બે બાળકની માતા બજારમાં શાકભાજી લેવા જાઉં છું કહી પરત ન ફરી. પારડી તાલુકાના તુકવાડા ગામે Rajvi Residency B wing flat number બસો એકમાં રહેતા અને વાપી સલવાવ ખાતે બાપા સીતારામ ભોજલાઈની દુકાન ચલાવતા અને મૂળ બિહારના મનોજ ગણેશભાઈ રાય ગત તારીખ અઢાર જાન્યુઆરીના રોજ પોતાના ઘરેથી સવારે સલવાવ ભોજનાલય ખાતે ગયા હતા, ત્યારે તેમની પત્ની રીનાબેન મનોજભાઈ રાય, ઉંમર વર્ષ એકત્રીસ, અને તેમના બે બાળકો સાથે ઘરે હાજર હતી. જે દિવસે રીનાબેન તેના મોટા દીકરાને હું ઓરવાડ બજારમાં શાકભાજી લેવા જાઉં છું કહી સાંજે સાતેક વાગ્યા ઘરેથી નીકળી હતી. જે બાદ મહિલા પરત ન ફરતા પતિએ આસપાસના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જે બાદ પારડી પોલીસ મથકે પત્ની રીનાબેન ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.